કે અમદાવાદના નગર શેઠ હતા હેમા શેઠ, અમદાવાદમાં રહેતા હતા. મહારાજે અમદાવાદમાં મોટું સૌ પ્રથમ સંપ્રદાયમાં શિખરબંધ મંદિર અમદાવાદમાં થયું, કાળુપુર વિસ્તારમાં. મહારાજે નરનારાયણ દેવ પધરાવ્યા, બહુ ધામધૂમથી મોટી પ્રતિષ્ઠા થઈ. આનંદ આનંદ સ્વામીએ મંદિર કરેલું. પ્રતિષ્ઠા કરવા માટે મહારાજ પધાર્યા અને પ્રતિષ્ઠા પૂરી થઈને બીજે દિવસે જ મહારાજે અમદાવાદમાં કાંકરીએ ચોરાશી કરી અને બ્રાહ્મણો જમાડ્યા. કોઈ જાતની પૂર્વ તૈયારી વિના ચોરાશી કરી. લોકો તો આશ્ચર્ય પામી ગયા કે આ હા હા, આવું કામ ભગવાન સિવાય કોઈથી થાય નહીં. અને એ જ વખતે જ્યારે મહારાજે કાંકરીએ ચોરાશી કરી ત્યારે જે અમદાવાદના નગર શેઠ હતા હેમાભાઈ શેઠ, એના માતુશ્રી બહુ જ ભગવદી અને એવો ઉચ્ચ કોટીના જીવાત્મા કે એને Swaminarayan ના સાધુ બહુ ગમે, Swaminarayan ભગવાન એને બહુ ગમે, આવા એ મહિમાવાળા હતા આ હેમા શેઠના માતુશ્રી. એટલે આવું મંદિર થયું. પોતે જૈન હતા પણ Swaminarayan નું મંદિર એને ગમે ને એમાં કાંકરીએ ચોરાશી કરી અને બહુ નવાઈ લાગી. બધા એને વાતું કરે, કાલે મોટી મંદિરની પ્રતિષ્ઠા થઈ અને આજ ચોરાશી. કોઈને અમદાવાદની ચોરાશી કરી તો છ છ મહિના તો અગાઉ તૈયારી હોય, ત્યારે આવી ચોરાશી થાય ને મહારાજે કાંઈ તૈયારી વગર બીજે દી ચોરાશી કરી. એટલે આ હેમા શેઠની માતુશ્રીને થયું કે મારે Swaminarayan ભગવાનના દર્શન કરવા કાંકરીએ જવું છે. તે મહારાજને માટે ભેટ દેવા માટે એક સુંદર મજાની પાલખી બનાવી કે પાલખીને જે ચાર જણા ઉપાડે અને એમાં બેસવાનો એવી પાલખી બનાવી. પોતે પોતાના માણસો દ્વારા રથ તૈયાર કરાવ્યો, રથમાં બેઠા અને જે કાંઈ ભેટ દેવાની વસ્તુ હશે એ બધી લીધી, રથમાં બેસીને કાંકરીએ આવ્યા આ હેમા શેઠના માતુશ્રી. અને એક બાજુ ઊભા રહ્યા ત્યાં તો હે કેટલાય બ્રાહ્મણો જમે, કેટલી પ્રકારના ચોકાન, હજારો બ્રાહ્મણો જમે. પછી ત્યાં ઉતર્યા અને બધે દર્શન કરે, પણ એટલી બધી ભીડ તે મહારાજની પાસે કેમ જવાય? કુબેરસિંહ છડીદાર હતા, એને બોલાવ્યા. એટલે આવ્યા, એનો માણસ બોલાવાઈ ગયો. કુબેરસિંહજી આવ્યા એને કહ્યું કે હું નગર શેઠ હેમા શેઠ છે ને, તો કે હા, એને માતુશ્રી છું, મારે Swaminarayan ભગવાનના દર્શન કરવા છે. તો Swaminarayan ભગવાન બધાય વિચરે છે ચોકે ચોકે, આ બધે કાંકરિયાની આજુબાજુ મહારાજ ફરે છે, તો તમે જરાક વિનંતી કરો ને કે વિચાર આ બાજુ આવે ત્યારે મારે દર્શન થાય, મને એવું કંઈક કરી દ્યો ને. તો કે સારું. આવી વિનંતી કરી. કુબેરસિંહભાઈ ગયા મહારાજની પાસે, મહારાજને વિનંતી કરી અને મહારાજ બધી બધે વિચરતા હતા. જ્યાં બ્રાહ્મણોના ચોકા હોય ત્યાં અહીંથી આય અહીંથી આય મોટી સભા થાય, એમાં વળી મહારાજ ઘડીક સભામાં બેસે.
તે કુબેરસિંહભાઈએ વાત કરી અને એનો ભાવ જોઈ મહારાજ બધાને દર્શન દેતા દેતા બરોબર જ્યાં માતુશ્રી ઊભા હતા હેમા શેઠભાઈના ત્યાં આવ્યા. બાઈ તો બહુ રાજી થઈ ગયા. મરમાળી આવી મૂર્તિ, મહારાજે એવા સુંદર શ્વેત વસ્ત્ર પહેરેલા, માથે પાગ ને હાથમાં ચડીને સુંદર ચાખડી પહેરીને મહારાજ ચોરાશીમાં બ્રાહ્મણો જમે છે ત્યાં વિચરે છે, બધાને દર્શન આપે છે. એવી મરમાળી મૂર્તિ હાથ જોડીને હૃદયમાં ઉતારી અને આ માજીએ પંદરસો રૂપિયા ભેટ મૂક્યા અને ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આટલી વિશાળ મેદની છે, એટલા બ્રાહ્મણો જમે છે, આપ વિચરો છો તો મારી એવી વિનંતી છે કે તમારે માટે આ સુંદર પાલખી લાવી છું પ્રભુ, આ પાલખીમાં તમે બિરાજીને બધાને દર્શન દ્યો. પછી એનો ભાવ જોઈને મહારાજ પાલખીમાં બિરાજમાન થયા અને એના જ માણસો ચાર જણાએ પાલખી ઉપાડી અને મહારાજ બધાને દર્શન દેવા સંઘમાં મહારાજ ફરે છે અને દર્શન આપે છે. પાલખીમાં બેસીને પછી બધે સંઘમાં મહારાજ ફર્યા. આવા એ માજી ભાવિક હતા. એક વખત એવું બન્યું કે એ રતનપોળમાં રહે, એનું ઘર આ માજીનું ઘર રતનપોળમાં, તે આપણા સંતો કાળુપુર મંદિરેથી ભિક્ષા માગવા ગયેલા અને ચોકમાં ઊભા રહીને બોલ્યા, નારાયણ હરે સચિદાનંદ પ્રભુ. આ શબ્દ સાંભળ્યા ને બોલ્યા ને ત્યાં માજી સાંભળી ગયા અને એને એક સેવકને દોડા દોડ મોકલ્યો સંતો પાસે, કેવરાયું કે સ્વામીને કહો કે મંદિરે વયા જાય, જેટલું જેટલું સીધું સામાન હમણે મંદિરે અમે પહોંચાડીએ છીએ. એવું સંતોને કીધું. એટલે સંતોને કીધું બીજે કોઈ ઘરે ભિક્ષા માગતા નહીં, અમારા શેઠાણી બધું પહોંચાડી દેશે તમને. સંતો મંદિરે આવ્યા તો એના માણસો પાસે ઘી, ગોળ, લોટ, પછી શાકભાજી, જે જે કાંઈ વસ્તુ જોતી હતી એ બધી માણસો દ્વારા મંદિરે પહોંચાડી દીધી આ હેમા શેઠના માએ. એ વખતે એને ઘરે બરોબર મહેમાન આવેલા. તે એના મનમાં એમ થયું કે આપણે જઈને અને આ Swaminarayan ના સાધુ આવ્યા અને એને આ માજીએ બધી વસ્તુ મંદિરે પહોંચાડી, આમ કેમ આટલું બધું સીધું મોકલ્યું કેમ, એવું વિચારી અને આ જે મહેમાન આવ્યા હતા એના ભાણે જ હતા. એણે કીધું કે હે માસીબા, કે આપણે તો જઈને છીએ અને તમે આ Swaminarayan ના સાધુને એટલું બધું સીધું કેમ આપ્યું? ત્યારે માજી બોલ્યા કે જો સાંભળો, Swaminarayan ના સાધુ મને ગમે છે બહુ, ને એના ગુરુ જે છે ને એ તો Swaminarayan ભગવાન કહેવાય છે. અરે અહીંયા અમારે કાળુપુર વિસ્તારમાં મોટું ગગનચુંબી મંદિર ક્યાંય તમે ન જોયું હોય એવું તો અહીંયા Swaminarayan નું મંદિર થયું છે. એના સાધુ અહીંયા રહે છે અને કેવી katha વાર્તા કરે છે. મેં તો આંખે જોઈને અનુભવ કર્યો છે. અને અહીંયા મંદિર પણ બહુ સારું છે. બે ત્રણ વર્ષ પહેલાં મંદિર થયું છે. અને પછી કાંકરીએ જે ચોરાશી એણે કરી, મેં મારી નજરે દીઠી છે બીજે દિવસે જ કોઈ પણ તૈયારી વગર. એટલે Swaminarayan ભગવાન અને Swaminarayan ના સાધુ કલ્યાણકારી છે અને મને એ બહુ ગમે છે. અહીંયા નરનારાયણ દેવ પધરાવ્યા છે. હું ક્યારેક ક્યારેક એના દર્શન કરવા પણ જાઉં છું. આવી બધી એવી મહિમાની વાતો કરી, એવી મહિમાની વાતો કરી, મહેમાનને એમ થયું કે લે તો અમને એ મંદિરે દર્શન કરવા લઈ જાઓ ને. પછી મહેમાનને જમાડ્યા અને પછી મંદિરે દર્શન કરવા લઈ ગયા. કીધું કે જુઓ, કેટલાય જન્મના પુણ્ય હોય ને એને આ Swaminarayan ભગવાનના, એના પધરાવેલા દેવના ને એના સાધુના દર્શન થાય, બાકી તો ભગવાનના દર્શન દુર્લભ છે. આવી રીતે મહેમાનને વાત કરી, મહેમાનને કાળુપુર મંદિરે દર્શન કરાવ્યા. મહેમાન પણ નરનારાયણ દેવના દર્શન કરીને રાજી રાજી થઈ ગયા. અને આ માજી એટલો બધો મહિમા સમજાવ્યો એને, તે મહિમા સાંભળી અને રાજી થઈ ગયા. તો કેવું કેવો મહિમા છે વાલા બહેનો, એ તો katha વાર્તાથી જ મહિમા આવે. જો આ માજીને katha વાર્તા દર્શનથી કેવો સત્સંગ થયો અને પછી એના પરિવારમાં ધીરે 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 ભગવાન Swaminarayan નો મહિમા વધતા સત્સંગ થયો. તો આવા આવા ભક્તો, આપણે તો મૂળમાંથી સત્સંગ હોય, આપણા બાપ દાદાના વખતનો સત્સંગ હોય, પણ જુઓ જૈન હતા છતાં કેવો મહિમાને કેવું ભજન કર્યું. તો માજીનો અંતકાળ આવ્યો ત્યારે મહારાજ એને ધામમાં લઈ ગયા. આ હેમા શેઠની, નગર શેઠ હેમા શેઠ, એની માતુશ્રીને. તો વાલા બહેનો, હવે મહારાજ છે ને એક વખત મહારાજ વિચરણ કરતા કરતા મહારાજ લોયા પધાર્યા કે મારે અમારે થોડાક દી રોકાવું છે. અરે શું રાખે છે કે બહુ મોટા ભાઈ પ્રભુ રોકાવ. તો કે અમારે માંદું પડવું છે, મંદવાડ ગ્રહણ કરો. અરે મહારાજ કાંઈ માંદું પડવું નહીં, મહારાજ શું કામ માંદું થવું જોઈએ, સુખેથી રહ્યો અને હાજા નિર્વાહ રહ્યો. મહારાજ પછી ત્યાંથી રજા લઈને નીકળ્યા. તે ઝીણાભાઈના દરબારગઢમાં ગયા. ઝીણાભાઈ ને એની બા ગંગામાન બધાએ બહુ રાજી થઈ ગયા, પધારો પધારો મહારાજ. મહારાજ કે અમારે રોકાવું છે અહીંયા અને માંદું પડવું છે. અરે મહારાજ માંદું થોડું પડાય, હાજા નહીં વાર્યો ને પ્રભુ અહીંયા રોકાવો અમારા ભાઈ. એમ મહારાજ બે ચાર જગ્યાએ ગયા. પછી મહારાજ કે અમારે માંદું પડવું છે. બધાએ પણ માંદું એમ તો કોઈ આપણે ગમે, મહારાજ કે અમારે માંદું પડવું છે એમ કહેતો. તે મહારાજ છે ને ઉપલેટા પાસે જાળિયા છે, એ વરજાંગના જાળિયા કહેવાય, ત્યાં ગયા. ત્યાં હીરાભાઈ ઠક્કર ત્યાં ઉતર્યા. હીરાભાઈ ઠક્કરને એના પત્ની કલુબાઈ બહુ રાજી થઈ ગયા, પધારો પધારો મહારાજ પધારો. મહારાજ કે અમારે માંદું પડવું છે. અરે મહારાજ એવી તમારી ઈચ્છા, પણ તમે અહીંયા રહ્યો. પછી મહારાજે જાળિયામાં મંદવાડ ગ્રહણ કર્યો. એક મહિનો મહારાજ જાળિયામાં રહ્યા, એક મહિનો. અને હીરાભાઈ ઠક્કરને એની પત્ની કલુબાઈ એવી સેવા કરી, એવી સેવા કરી, મહારાજની અનુવૃત્તિમાં રહીને બંને જણા વિશુદ્ધ ભાવથી સેવા કરે હો, જે મહારાજ કહે. પછી તો મહારાજ બીમાર પડ્યા. ક્યારેક કટાણાનું મહારાજ ખાવા માગે, મારે અત્યારે આ જોઈએ, અત્યારે આ જોઈએ. મહારાજ ક્યારેક ક્યારેક તો આમ આંખું વીંચીને ઊંડા ઉતરી જાય તો બંને મહારાજને જગાડ્યા કરે વારા ફરતી. ઘણા બાઈઓ હતા ત્યાંના, એક રતનબાઈ હતા સાંગા બાબરિયાના ઘરના રતનબાઈ ને એક પરમાબાઈ ને બધા બાઈઓ વારા ફરતી સેવા કરે. હીરાભાઈ તો સતત મહારાજની સેવામાં રોકાય અને રાજી રાજી કે આપણે ઘરે ભગવાન રોકાણા છે. કેટલી પ્રકારની મહારાજ ચેષ્ટા કરે અને કેટલી કસોટી લે હીરા ઠક્કરની. જે વસ્તુ ન મળે એવી મહારાજ જમવા માગે કે અત્યારે જાતનો પોક લાવી દો, અમારે એક જ મુઠ્ઠી જોતો છે. અત્યારે બાજરાનો પોક લાવી દો, અમારે એક મુઠ્ઠી જોતો છે. એ ટાણે પોકનું ટાણું ન હોય. એક વખત તો મહારાજ કે અત્યારે ને અત્યારે અમને જલેબી લાવી દો, અમે બીમાર છે, બીજું કાંઈ ભાવતું નથી. મહારાજ આવી ભક્તોની પરીક્ષા કરે. પણ કે મહારાજ કે જલેબી તો કંઈ તાત્કાલિક તો બને નહીં, રોટલો ઘડો હોય તો તાત્કાલિક થઈ જાય, હાથો નાખવો પડે. મહારાજ કે હવે અમારે પાંચ ઘૂસળા જલેબી જોઈશ, આ ભુજની બજારમાં ઢગલા પડ્યા છે. અરે પણ મહારાજ ભુજ પહોંચવું કેમ? પણ છતાંય જેમ મહારાજ રાજી રે એવી રીતે સેવા કરતા હતા આ જાળિયા ગામમાં. અને મહારાજ ત્યાં ઘણું રોકાણા. એક વખત મહારાજ કે અમારે સ્નાન કરવું છે, તો એ જે હીરાભાઈ ઠક્કરનો વાડો હતો ને એમાં મોટો બાજો ઢાળ્યો. મહારાજને બેસાડ્યા અને બધા ગામના બૈરાને બોલાવ્યા. તે બેડા ભરી ભરીને બાજુમાં વેણુ નદી છે, બહુ મોટી નદી વેણુ નદી, ત્યાંથી બૈરાઓ પાણીના બેડા ભરી ભરી લાવવા માંડે. ત્યારે હીરાભાઈએ કીધું પણ મહારાજ એટલું બધું તમે સ્નાન કરો, તમારી તબિયત સારી નહીં. મહારાજ કે ના, અમારે બહુ નાવું સાથ, નાશું તો જ અમારો મંદવાડ જશે.
એક બાજુ ભગુજી ને એક બાજુ હીરાભાઈ ઠક્કર બેડા મહારાજની ઉપર રેડવા જ માંડ્યા, રેડવા જ માંડ્યા, બાયું માંડ્યા લાવવા લાવવા, તે પાણીનો રેલો વેણુ નદીમાં પહોંચ્યો. એટલું મહારાજ નાયા બેડાએ ને બેડાએ સીધા જ ઘડા લાવી લાવીને મહારાજની ઉપર ભગુજી રેડે, હીરાભાઈ રેડે, વેણુ નદીને પ્રસાદીની મહારાજે કરી. અને આવી સેવા કરતા કરતા મહારાજ એક મહિને સાજા થયા. પાછા મહેમાન કેટલા આવે? મહારાજ હોય એટલે મહારાજ બીમાર છે એમ ખબર પડે એટલે એ બાજુ વિચરણ કરતા સંતો આવે, આજુબાજુના હરિભક્તોને ખબર પડે કે મહારાજ અહીંયા હીરાભાઈને ઘરે રોકાણા છે, તો હરિભક્તો આવે. અને એ વખતે કાંઈ થોડી ગાડી હતી, ગાડી લઈને આવીને ખબર પૂછીને જતા રહે. આ તો હાલીને બધાને આવવાનું, બધાને જમવાની વ્યવસ્થા કરવાની, પછી પાછા રાત રોકાય કોક તો એને પથારી પાઘરની વ્યવસ્થા કરવાની. મહારાજ જેને ઘરે ઉતારો કરે એને ઘરે કેટલો ભીડો હોય, કેટલો બધો ભીડો હોય, અને કેટલી બધી બધાની સેવા, બધી સેવા કલુબાઈ કો વિશિષ્ટ નિષ્ઠાથી કરતા હતા. અને ભગવાને રાજી કર્યા. એક મહિને ભગવાન હાજા થઈ ગયા. મહારાજ પછી બહુ રાજી થઈ ગયા. અને મહારાજ રાજી થઈને કીધું કે હવે અમારે ગઢપુર જવું છે. આમ કહીને મહારાજ પછી ગઢપુર પધાર્યા.